દિવ્ય ભારતની અલૌકિક ધરોહર ગુર્જર ભૂમિ સિદ્ધરાજ જયસિંહ જેવા સમ્રાટ રાજવીનું પ્રાચીન પાટનગર કલિકાલ સર્વજ્ઞ વિદ્વાન જૈન મુનિ હેમચંદ્રાચાર્ય લિખિત સિદ્ધહેમ શબ્દાનુશાસન વ્યાકરણ ગ્રંથની હાથીની અંબાડી પર ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા થકી જ્ઞાન ગંગા સ્વરૂપમાં સરસ્વતીજીની શૈક્ષણિક નગરી તરીકે ખ્યાતનામ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીનું વડું મથક, જેને ભારતીય ચલણી નોટ પર શોભાયમાન સ્થાન મળ્યું છે, તેવી વર્લ્ડ હેરિટેજ રાણીની વાવ, સહસ્ત્રલિંગ તળાવ, પટોળાથી અલંકૃત નગરી અને નવું નજરાણું રિજિયનલ સાયન્સ સેન્ટર જ્યાં સ્થાપિત થયું છે, એવી સંસ્કાર, સંસ્કૃતિ, શિક્ષણ, કલા, શિલ્પ, સ્થાપત્ય, વિજ્ઞાન, ધર્મ અને આધ્યાત્મિકતાથી દૈદીપ્યમાન ભૂમિ એટલે અણહિલપુર પાટણમાં 50 વર્ષ પહેલાં પ્રજાપિતા બ્રહ્માકુમારીય ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા સોનામાં સુગંધ ભળે તેમ ઐતિહાસિક નગરી પાટણની સંસ્કૃતિમાં આધ્યાત્મિકતાનું બીજ રોપવામાં આવ્યું હતું, જે આજે બીજમાંથી વટવૃક્ષ બનીને સંસ્થાઓએ સેવાઓની સુવાઓ દેશ વિદેશમાં ફેલાવી પોતાનું દિવ્ય દર્શન નામ સાર્થક કરી પાટણના ઇતિહાસમાં અહર્નિશ ઈશ્વરીય સેવાઓનો અડધી સદીનો સુવર્ણકાળ પૂર્ણ કરવાનો અનેરો ઉત્સવ સુવર્ણ જયંતિ મહોત્સવ શનિવાર અને રવિવાર એમ 2 દિવસ મનવાઈ રહ્યો છે. ત્યારે આજે શનિવારે પ્રસંગનો પ્રારંભ શહેરની એમએન હાઈસ્કૂલ ગ્રાઉન્ડ ખાતેથી ભવ્ય શિવયાત્રા દ્વારા કરવામાં આવ્યો હતો. આ શિવયાત્રાને પરમ પૂજ્ય રાજયોગીની શીલુ દીદી સાથે શરલા દીદી, નીલમ દીદી, જગન્નાથ મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી પિયુષભાઈ આચાર્ય સહિતના મહાનુભાવોએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ શિવયાત્રા શહેરના વિવિધ માર્ગ પરથી પસાર થતા સમગ્ર વાતાવરણ પરમકૃપાળુ શિવ પરમાત્મામય બન્યું હતું. આ શિવયાત્રાના દિવ્ય દર્શન ખાતે પહોંચી હતી, જ્યાં છેલ્લા 25 વર્ષથી બ્રહ્માકુમારીમાં ચાલતા બ્રહ્મકુમાર ભાઈઓ બહેનોને શિવ પરમાત્માની ભેટ સોગાદો સાથે સન્માનિત કરવામાં આવ્યા હતા.